પોરબંદરના બરડા પંથકમાં આજે ફરી મેઘરાજાની ગાજવીજ સાથે એન્ટ્રી થઈ છે, ત્યારે ધમાકેદાર વરસાદ પડી જતા આ વિસ્તારના ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. પોરબંદરના બરડા પંથકમાં આ વર્ષે મેઘરાજાએ ભીમ અગિયારસનું મુહૂર્ત સાચવ્યું હતું અને ત્યારબાદ પણ વરસાદ પડ્યો હતો. ત્યારે 10થી 12 દિવસના વિરામ બાદ ફરીથી આજે મેઘરાજાએ બરડો પંથકમાં મહેર કરી હતી. ખેડૂતોએ આ વિસ્તારમાં સમયસર વાવણી કરી દેતા હાલનો વરસાદ ફાયદારૂપ નીવડી રહ્યો છે. આજે બપોર બાદ આ વિસ્તારમાં ભારે વરસાદ પડી જતા ખેતરો પાણીથી તરબોળ બન્યા છે, તો નદી, તળાવો અને વોકળાઓમાં પણ નવા નીરની આવક થઈ રહી છે, જેનો ખેડૂતોના કુવાઓ અને બોરમાં ફાયદો મળશે. ભીમ અગિયારસ બાદ સમયસર આ ત્રીજો વરસાદ થઈ જવાથી સારા ચોમાસુ પાકની ખેડૂતો આશા સેવી રહ્યા છે. લગભગ આજે સમગ્ર વિસ્તારમાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ પડી જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.